ચાલો જાણીએ આજના સમાચાર. વડોદરાના અટલાદરા સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે ગઈકાલે તારીખ અઢાર એક બે હજાર છવ્વીસના રોજ યોજાઈ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની સ્વાગત સભા. સુવર્ણ અવસરે વાલમના વધામણા શીર્ષક સાથે યોજાયેલી સ્વાગત સભામાં ઉપસ્થિત હજારો ભક્તો, ભાવિકો અને સંતોએ વિવિધ રીતે શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ સહિત પરમ પૂજ્ય સ્વામીશ્રીનું ભાવભીનું સ્વાગત કર્યું. પૂજ્ય સંતોના વક્તવ્યો અને બાળકો, યુવકો દ્વારા થઈએ મહંતજીના માનસપુત્રો વિષયક વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની રજૂઆત બાદ સૌએ સમૂહ આરતીનું અર્ઘ્ય અર્પ્યું. સભાના અંતે આતશબાજી સાથે સૌએ સ્વામીશ્રીના દર્શન આશીર્વાદનો વિશેષ લાભ પ્રાપ્ત કર્યો. અબુધાબીના વિશ્વવિખ્યાત બીએપીએસ હિન્દુ મંદિરે પધારેલા સદગુરુ પૂજ્ય ડોક્ટર સ્વામીનું થયું ભાવપૂર્ણ સ્વાગત. આફ્રિકાના વિવિધ દેશોમાં સત્સંગ વિચરણ બાદ અબુધાબી ખાતે પધારેલા ડોક્ટર સ્વામીને સંતો ભક્તોએ ઉમળકાભેર વધાવ્યા. સાથે પૂજ્ય ડોક્ટર સ્વામીની ઉપસ્થિતિમાં યોજાયેલા જોડી પર્વમાં વિવિધ કાર્યક્રમો સાથે ઉપસ્થિત ભક્તો ભાવિકોએ પૂજ્ય સંતોના વક્તવ્યો અને પૂજ્ય ડોક્ટર સ્વામીના આશીર્વચનનો લાભ પ્રાપ્ત કર્યો. આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં આવેલા અંબેરાવપુરામાં તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના રોજ ભક્તિભાવપૂર્વક ઉજવાયો નૂતન બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનો મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવ. પરમ પૂજ્ય સ્વામીશ્રી દ્વારા પૂર્વ પ્રતિષ્ઠિત મૂર્તિઓની સ્થાપન વિધિ પૂજ્ય વેદજ્ઞદાસ સ્વામી, પૂજ્ય ભગવત ચરણદાસ સ્વામી અને સંતોના હસ્તે સંપન્ન થઈ. આ પ્રસંગે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી રમણભાઈ સોલંકી પણ ખાસ ઉપસ્થિત રહ્યા. ઓરિસ્સા રાજ્યના કેન્દ્રપાડા જિલ્લાના મધુસૂદનપુર ખાતે તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના રોજ ભક્તિભાવપૂર્વક ઉજવાયો નૂતન બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનો મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દ્વારા પૂર્વ પ્રતિષ્ઠિત મૂર્તિઓની સ્થાપન વિધિ પૂજ્ય જ્ઞાનેશ્વરદાસ સ્વામી અને સંતોના હસ્તે સંપન્ન થઈ. મધુસૂદનપુર અને તેની આસપાસના ગામોના સેંકડો ભક્તો ભાવિકોએ આ ઉત્સવનો લાભ પ્રાપ્ત કરી ધન્યતાનો અનુભવ કર્યો. નવસારીના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે વર્ષો સુધી સેવા આપનાર પૂજ્ય નરેન્દ્ર પ્રસાદદાસ સ્વામી, પૂજ્ય આચાર્ય સ્વામીના અક્ષરવાસની પુણ્ય સ્મૃતિમાં તારીખ આઠથી અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન યોજાઈ ત્રિદિવસીય સત્સંગ પારાયણ, જેમાં પૂજ્ય શ્રુતિ પ્રકાશદાસ સ્વામી, પૂજ્ય મધુરવદનદાસ સ્વામી, પૂજ્ય જ્ઞાન નયનદાસ સ્વામી તેમજ દક્ષિણ ગુજરાતના વિવિધ બીએપીએસ મંદિરોના સંતોએ ઉપસ્થિત રહી સત્સંગ લાભ આપ્યો. ગાંધીનગરના રાંદેસણ સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિરે તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના રોજ યોજાયો ધોરણ બારની વિદ્યાર્થીનીઓનો શુભેચ્છા સમારોહ. શાળાના પ્રાંગણમાં યોજાયેલા આ સમારોહમાં ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ સુશ્રી વૈભવીબેન નાણાવટીએ ઉપસ્થિત રહી પ્રેરક ઉદ્બોધન કર્યું. આ પ્રસંગે વિદ્યાર્થીનીઓએ શાળામાં પ્રાપ્ત થયેલા જ્ઞાન, શિસ્ત અને સંસ્કારોના વિવિધ મૂલ્યોની અભિવ્યક્તિ કરી. બીએપીએસ સંસ્થાની આવી જ વિવિધ અપડેટ્સ માટે સતત જોડાયેલા રહો BAPS Prakash એપ સાથે.